આજરોજ મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે લુણાવાડા તાલુકા પંચાયતમાં થયેલી ગેરરીતિ તેમજ એકતરફી ગ્રાન્ટની ફાળવણી એટલે કે અમુક ચોક્કસ માનીતી ગ્રામપંચાયતોના સરપંચશ્રીઓને સરકારશ્રીની યોજના મનરેગા યોજનામાં લાખો કરોડો રૂપિયા ગ્રાન્ટની ફાળવણી કરી સરકારશ્રીના કર્મચારીઓ અને સરપંચોની મિલી ભગતથી મોટાભાગની પંચાયતોમાં મનરેગાના કામ મળતા નથી અને અમુક ચોક્કસ પંચાયતો જ ગ્રાન્ટ વાપરે છે એવી અમારા કોંગ્રેસના સંગઠનમાં ફરિયાદ મળતો આજે લુણાવાડા ખાતે તાલુકા વિકાસ અધિકારીશ્રીની મુલાકાત કરી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રીની પણ મુલાકાત કરીને આ પરિસ્થિતિથી મૌખિક જાણ કરવામાં આવી અને તેમને અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે. જો દરેક પંચાયતની ન્યાય નહીં મળે તો આવતી 10 તારીખ પછી આની ઉગ્ર રજૂઆત અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ત્યારે તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ હવે પછી આ બાબતે અન્યાય નહીં થાય તેની ખાતરી આપતા 10 તારીખ સુધી રાહ જોવાની રહી. જોઈએ અધિકારીઓ વહીવટમાં કેવી પારદર્શકતા રાખી અને દરેક ગ્રામ પંચાયતો ન્યાય આપે છે કે નહીં, ત્યારબાદ 10 તારીખે લેખિત તેમજ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવી રજૂઆત તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં કોંગ્રેસના સંગઠન તેમજ લુણાવાડા તાલુકાના ધારાસભ્યશ્રી અને જિલ્લા અને તાલુકાના વિરોધ પક્ષના તેમજ સંગઠનના પ્રમુખશ્રી તેમજ ફંટલ સેલના પ્રમુખશ્રીઓ અને વરિષ્ઠ આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી ધારદાર રજૂઆત કરવામાં આવી. જેમાં ભાજપ કે કોંગ્રેસ સરપંચો સાથે અમારે કોઈ જ વાંધો નથી, પણ બધાને સરખી રીતે ન્યાય મળે તેવી ઉગ્ર રજૂઆત કરવામાં આવેલ છે અને આ બાબતે તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ હવે પછી અન્યાય નહીં થાય તેવી ખાતરી પણ આપવામાં આવેલી છે. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ શહેરા.
એ સાહેબ, રજૂઆત કરવામાં આવી છે, શું કહેશો?
મને લુણાવાડા તાલુકાના કેટલાક સરપંચો અને કોંગ્રેસ કાર્યકરો તરફથી એવું જાણવા મળેલું કે લુણાવાડા તાલુકામાં મનરેગાના જે કાર્યો થાય છે એમાં વાલા દવલાની નીતિ અપનાવે છે. કેટલીક 8-10 પંચાયતોને જ મટીરિયલના કામો આપી દેવામાં આવે છે અને બાકીની પંચાયતોને કોઈ પણ પ્રકારનું કામ આપવામાં આવતું નથી કે જેમણે માટીકામ કર્યું હોય એમને પણ આજ સુધી કોઈ મટીરિયલ બિલ આપ્યું નથી, અરે કામ આપ્યું નથી, આવી મને રજૂઆત મળી હતી. એ કારણે આજે અમે કોંગ્રેસ અને સરપંચોનું મોવડી મંડળ અહીં આજે ટીડીઓને મળ્યા અને એમની જોડે રજૂઆત કરી કે ભાઈ, આ કેમ આવું ચાલે છે? તો ખરેખર 8થી 10 પંચાયતોને જ 22-23ના વર્ષમાં આવી ગ્રાન્ટ ફાળવી દેવામાં આવેલ હતી. હવે આજ પછી આવું ન થાય એવું ટીડીઓ અને નહીં થાય એવું ટીડીઓએ બાંહેધરી આપી છે અને થયેલા કામો જે 2022-23માં જે ગ્રાન્ટો ફાળવવામાં આવી મટીરિયલની, એની સમિતિ રચી અને તપાસ પણ કરીશું એવું આજે ખાતરી આપી છે.